कौन है आ, कौन है ये मेरी जान है जान।
સંસાર બગાડવા.
संसार संसार वगैरह वाला है। गौर से देखो इस आदमी को। ભાઈબંધો જુદા થવાનું દુઃખ થાય છે, પણ હવે શું કરવું?
મને આહોડ આવી ગયા
આરો રાજી થાય મારો બેટો, બોલ.
અને રોવાનું. મારો ભાઈબંધ એટલે ખાસ કિરણ, આમ જીવનો ટુકડો મારો, મૂકીને જવાનો જીવ નથી થતો અને એ મને મૂકીને જાય છે.
એ અડધો દેખાડે એલા જીવના ટુકડા.
તમે શું કહો?
મારે મરી જવું પડશે, મને મૂકીને જાય.
હું શું કહું, મને હવે કંઈ પૂછતું નહીં. ચમકે યાર બહુ મતલબ ભાઈબંધોને મળવાની ઈચ્છા હોય ને જ્યારે તમે મળવા આવો અને ત્યારે આવ્યું તો છૂટું પડવાનો વારો આવે ને ત્યારે મજા ના આવે. તો હાલો ગાય, સ્વાગત છે તમારું આપણા ન્યૂ બ્લોગની અંદર, મિસ્ટર કિરણ બ્લોગની અંદર. તો આપણે તમે બધા ઓળખતા હશો કે આપણા ખાસ મિત્ર, પરમ મિત્ર અમારા સુનિલભાઈ વાઘેલા, અરે સુનિલભાઈ રાઠોડ. તો અમે બે જઈએ છીએ ફરવા માટે થોડાક, બરોબર. અને આ જુઓ, આપણો બ્લેક ઘોડો લઈ લીધો છે આપણે. અને અત્યારનું લોકેશન છે વડગામ. આપણે ઉત્તરાયણ કરવા માટે આવ્યા હતા વડગામ. ઉપડી ગયા અમે એમ.
આ બાજુ કરો.
નહીં નહીં સાહેબ, બાપો
હોટલ હે
અને આપણે બે ઘોડા હારે ગોપાલ હોટલ આવી ગયા, બરોબર. આપણે હવે જવાનું છે વિપુલ વાઘેલાના ઘરે, એ આપણા પરમ મિત્ર છે, એમના ઘરે. ભલે કન્ટિન્યુ કરીએ બ્લોગ આગળનો. ત્યાંથી ના બને, ત્યાંથી કોઈ દાડો બ્લોગ સારો ના આવે.
બરોબર, આમ ચાલતો
હા, એમ અભ્યાસ લેવા દેવો અત્યારે.
આટલો દેખાડી દેવો. આ બધી પબ્લિક
આગળનું બતાવો, આગળનું.
નહીં આવતું ભાઈ બ્લોગ બોલો.
તો આપણે આવી ગયા છીએ રસુલાબાદ. અને હરિયાળી જુઓ તમે, અહીંયા જીરો જીરો થાય છે. આપણા પરમ મિત્ર આપણી વાટ જોઈને બેઠા છે. આપણે જઈએ. પરમ મિત્ર આપણા વાટ જોઈને બેઠા છે ત્યાં, બરોબર. જમવા બમવાનું બનાવે છે, તો એટલા માટે એમના ઘરે જઈ આવીએ. હું ને આ ભાઈબંધો હવે નોખો રહે અમારા ભાઈ, પણ અવારનવાર ભેગા થતા રહીએ અમે. અને આ ભાઈ બ્લોગમાં આવતા રહે છે, સપોર્ટ કરતા રહેજો એમ, લાઈક બાઈક તો કરતા રહેજો.
હવે બંધ નાખતો હતો.
હું હે કોણ હે લ્યા? કોણ હે આ? કોણ હે ये मेरी जान है जान.
સંસાર બગાડવા.
संसार संसार वगैरह वाला आ है। गौर से देखो इस आदमी को। हाँ हमारा मामी है, हाँ अपना मामा है। અને ભાઈ આવી ગયો રિક્ષા લઈને. વિપુલ વાઘેલાનું બાઇક છે, બરોબર?
વાઘેલા.
વાઘેલા, વિપુલ વાઘેલા અમારા જીગર જાન, એમનું બાઇક. અને આ અમારું બાઇક અંદર પડ્યું છે. જો ભાઈ મોટા ભાઈની રિક્ષા પડી અંદર અને આ આપણું બાઇક આવે. આ સુનિલભાઈની અહીંયા વિપુલભાઈને મળવા પહોંચી ગયા હતા, બરોબર? આવવાનું થતું નહોતું, પણ હવે આ તો રિહાઈ ગયા એટલે થઈ ગયું આવવાનું.
આવું તો પડે ને તાર.
તો આ બાઇક આપણે ચલાવીએ, પલ્સર, આ પલ્સર ચલાવીએ.
આ ગેર બતાવે નહીં, ગેર બતાવે ને,
આ ભાઈને ગેરની ખબર પડતી નહીં લ્યા, આ બંદો ભૂલી ગયો હે.
પેલો જ છે ને.
હા
આ બ્લેક ઘોડો લે હેડો તાર. હવે આપણે છે ને આ બ્લેક એન્ડ બ્લેક એન્ડ લાલ ચલાવીએ, જોઈએ.
જઈએ
છોકરા શું નામ ભાઈ?
હા
મારો વિડીયો બનાવે.
હમ
હવે ડાયરેક્ટ જ ગામ.
વજન વાળું હે ને, એ એની બાઈક વાળી જ દે કયો તો. એટલે હટતા આવે ને ભાઈ, ડીઝલ પડે. તમ તો ભાઈ ભાઈ મજામાં? મિત્રો, અમે બાઈક લઈને દુકાને જઈએ છીએ, મસાલા ને ગુટકા ને મસાલા ને પૂરી ને એવું બધું લેવા, આ છોકરાને લેવડાવવા જઈએ. એવું કહેવાનું, શું કહેવાનું આપણને આવતું
પૈસા નહીં મળે. વિડીયો જ છે એટલે ચાલુ જ છે. આ પૈસા કપાઈ નાખ્યો મારા. આ હરવે લે.
મને આરે આરે મજા નહીં આવતી.
અમે દુકાને આ ગયા. આ દુકાન, આ કિરણ મંકો ફલસર વાળો,
પલ્સર બ્લેક ઘોડો છે ભાઈ.
આ વિપો અને આ દુકાન. હા, એ વિલી મારવા જાય, વિલી માર. અને સામે ભેંસ.
બરોબર. હા, એમાં રાખવાનું.
હા હા સીધો
ચાલ એલા એડિટ કરી નાખવાનું.
આપણો બ્લેક ઘોડો.
બ્લેક. હેલો ગાઈસ, એ વિપુલ વાઘેલા છોરી લઈને ભાગેલા.
મારે તો આઠ ઉપર એવું વાગે પાછળ.
ફોટો પાડો મારો,
Sir selfie please.
Photo પાડો મારો, ફોટો પાડો. ગાયો ગાયો ને બતાવો ને સાહેબ. આ રૂટ ઉપર જે આવતા હોય ને એને ધ્યાન રાખવું ખાસ ગાય માતાનું ભાઈઓ. ગાય હોય પેલા ભારા માત્રામાં હોય. ગાડીઓમાં આવતો હોય તો થોડા ઘણો વાંધો નહીં, પણ બાઇકમાં ધ્યાન રાખવું. બાઇકમાં આવો તો ધ્યાન રાખવું ભાઈ. આરો હાઈવે કયો હોય? પાટડી હાઈવે. દસાડાથી પાટડી વચ્ચે બહુ ધ્યાન રાખવું ગાયોનું. કેમ કે ગાયો અહીંયા બહુ આવે છે, બરોબર? માલધારી માણસો આપણા ઘણા છે અહીંયા. અને બાઇક બાઇક હોય ને તો પ્રોબ્લેમ થાય હોય. ગાડીઓ હોય ને, અરે ગાડી હોય તો વાંધો ના આવે, પણ એમ કહેવાય કે બાઇક હોય તો પડી જઈએ એમ. અને આ રોડ ઉપર એક્સિડન્ટ બહુ થાય. આપણા વિપુલભાઈ વાઘેલા એવું કહે છે, ધ્યાન રાખવું એ વિનંતી તમને. તો આપણા વિપુલભાઈ શાયરી બનાવે છે, ગુજરાતી શાયરી લખે છે એમના દિલથી, બરાબર? તો એમની આઈડીનું નામ છે વિપુલ વિપુલ પલ્સર એકસો પચીસ, બરાબર?
સારી.
તો એમને સપોર્ટ કરજો અને એમની આઈડી એકવાર ઇન્સ્ટાની ચેક કરજો તમને. એમના વિડીયાના શાયરી બહુ સારી હોય છે, એટલા માટે બહુ સપોર્ટ સપોર્ટ કરજો ભાઈને, આપણો મિત્ર છે ખાસ. ભાઈબંધો જુદા થવાનું દુઃખ થાય છે, પણ હવે શું કરવું?
મને આહુડ આવી ગયું.
આરો રાજી થાય મારો બેટો, બોલ.
મને રોવાનું, મારો ભાઈબંધ એટલે ખાસ કિરણ, આમ જીવનો ટુકડો મારો, મૂકીને જવાનો જીવ નથી થતો અને એ મને મૂકીને જાય છે.
અડધો દેખા રે જીવના ટુકડા.
તમે શું કહો?
મારે મરી જવું પડશે, મને મૂકીને જાય.
હું શું કહું, મને હવે કંઈ પૂછતું નહીં. ચમકે યાર બહુ મતલબ ભાઈબંધોને મળવાની ઈચ્છા હોય ને જ્યારે તમે મળવા આવો અને ત્યારે આવ્યું તો છૂટું કરવાનો વારો આવે ને ત્યારે મજા ના આવે.
અમે બે આમ શકલના એક જેવા જ લાગી છે અમે,
એક જેવા જ અમે આવી જાવ ઉપર આવી જવા, એક જેવા જ છે.
અને અમે છીએ મામા ફઈના ભાઈ,
મામા ફૂના,
પણ દેખાતા નહીં.
મામા ફુવા
આપણે ઉલું ઉલું સોંગ થયું, હે મામા ફૂના છીએ ગમે તારે ભમાઈ દઈએ, હે જોઈને ફરજો ચેતીને ફરજો, ગમે એને ઉડાઈ દઈએ અમે તો.
જઈએ. હા એ.
તો હવે આપણે જુદા પડીએ, બરોબર? આપણે આપણે પોતપોતાના ઘરે જઈએ અને આમ ને આમ નવા નવા સપોર્ટ કરતા રહ્યો, નવા નવા બ્લોગ આવતા રહેશે આપણા. થઈ ગયા, બરોબર? હું વિપુલ વાઘેલા અને કેમેરામેન સુનિલભાઈ. તો હવે વિપુલભાઈ જાહે એમના ઘરે પાછા અને સુનિલભાઈ જાહે એમના ઘરે અને હું જઈશ અમદાવાદમાં. અમદાવાદમાં જવાનો વિડીયો નહીં બનાવું, કેમ કે હું એકલો હું અને બાઇકમાં મને મતલબ બીજો કોઈ કેમેરો હે નહીં આપણા જોડે. ફોન હે તો બાઇક ચલાવતો ચલાવતો કેમેરો ફાવશે નહીં, બરોબર? ફોન પકડ્યા. એટલે આજનો બ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં.